નવા શૈક્ષણિક સત્રની શરૂઆત સાથે જ ભરૂચમાં આવેલી કેટલીક શાળાઓ વાલીઓને ચોક્કસ સ્થળોએથી જ પાઠ્યપુસ્તક, યુનિફોર્મ સહિત સ્ટેશનરીનો સામાન ખરીદવા દબાણ કરતી હોવાની સામાજિક કાર્યકર યોગી પટેલ દ્વારા જિલ્લા શિક્ષણાધિકારીને રજૂઆત કરવામાં આવી હતી. જે બાદ શિક્ષણાધિકારી દ્વારા તમામ શાળાઓને પરિપત્ર પાઠવી કોઈ ચોક્કસ સ્થળોએથી સ્ટેશનરીનો સામાન ખરીદવા દબાણ ન કરવા સૂચના આપી હતી. જો કે એ બાદ પણ કેટલીક શાળાઓ મનમાની કરી રહી હોવાનું શિક્ષણ વિભાગના ધ્યાને આવ્યું હતું, જેના આધારે ભરૂચ જિલ્લા શિક્ષણાધિકારી સ્વાતિબા રાઉલ દ્વારા શહેરના ઝાડેશ્વર વિસ્તારમાં આવેલ સંસ્કાર ભારતી સ્કૂલ અને એમિક્સ ઇન્ટરનેશનલ સ્કૂલને નોટિસ પાઠવવામાં આવી છે. આ બંને શાળાઓ તેમની શાળાના નામ અને લોગોવાળી બુકનું પૈસા લઈ વેચાણ કરતા હતા, જે બદલ બંને શાળાઓને શિક્ષણ અધિકારીએ નોટિસ પાઠવી ખુલાસો રજૂ કરવા સૂચના આપી છે. શિક્ષણ વિભાગે બે શાળાઓને નોટિસ પાઠવતા શિક્ષણ આલમમાં ખખડાટ ફેલાવા પામ્યો છે, ત્યારે શાળા સંચાલકોનો ખુલાસો પણ સામે આવ્યો છે. આ અંગે સંસ્કાર ભારતી વિદ્યાલયના એડમિનિસ્ટ્રેટર શર્મિલા દાસે જણાવ્યું હતું કે તેઓની શાળા દ્વારા કોઈપણ વાલીઓને લોગોવાળી નોટબુક ખરીદવા દબાણ કરવામાં આવતું નથી. લોગો વગરની નોટબુકના ઉપયોગ માટે પણ તેઓ મંજૂરી આપે જ છે.
શૈક્ષણિક વર્ષની શરૂઆત થતાં જ કેટલાક વાલીઓ તરફથી અને કેટલીક સંસ્થાઓ તરફથી એવી રજૂઆત મળી હતી કે શાળાઓ સ્પેશિયલ દુકાનમાંથી, કોઈ ખાસ દુકાનમાંથી સ્પેશિયલ સ્ટેશનરી ખરીદવા માટે, ગણવેશ ખરીદવા માટે કે નોટબુક્સ ખરીદવા માટે દબાણ કરી રહી છે. કેટલીક શાળાઓ શાળામાંથી જ ગણવેશ કે નોટબુક્સ ખરીદવાનો કે સ્ટેશનરી ખરીદવાનો આગ્રહ રાખી રહી છે. આ પ્રકારની રજૂઆત મળ્યા પછી અત્રેની કચેરી દ્વારા એક પરિપત્ર કરવામાં આવ્યો હતો, જેમાં શાળાઓને તાકીદ કરવામાં આવી હતી કે આ પ્રકારના ખાનગી પ્રકાશનો કે ગણવેશ કે સ્ટેશનરી ખરીદવા માટે, પર્ટિક્યુલર દુકાનોથી ખરીદવા માટે કે શાળામાંથી ખરીદવા માટે વાલી ઉપર દબાણ કરી શકાશે નહીં, અન્યથા શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવશે. આ સંદર્ભે બે શાળાઓની ફરિયાદ અમને આધાર સહિત મળી છે, પુરાવા સહિત. એ બંને શાળાઓને અમે નોટિસ પાઠવી છે અને ટૂંક સમયમાં એમના ખુલાસા મળશે. જો ખુલાસા યોગ્ય ખુલાસો નહીં મળે શાળા દ્વારા, તો તે શાળાઓ વિરુદ્ધ દસથી પચીસ હજાર રૂપિયા દંડની રકમ વસૂલ કરવામાં આવશે.
ભરૂચ જિલ્લાની અંદર જે ખાનગી શાળાઓ દ્વારા વાલીઓને એનકેન પ્રકારે ચોક્કસ સ્ટેશનરીની અંદરથી જ અને પોતાના લોગોને બ્રાન્ડવાળી પાઠ્યપુસ્તકો ખરીદવા માટે દબાણ કરી રહ્યા હતા એનકેન પ્રકારે, એના વિરુદ્ધની અંદર જિલ્લા શિક્ષણ અધિકારીને આવેદન સ્વરૂપે રજૂઆત કરવામાં આવી હતી અને વાલીઓને આવી ઉઘાડી લૂંટમાંથી અને વધારા પૈસા આપી ને ચોપડાઓ ખરીદવા માટે મજબૂર કરી રહ્યા હતા. એ બાબતે તેના અનુસંધાનની અંદર જિલ્લા શિક્ષણ અધિકારી આવી બે સ્કૂલોને નોટિસ ફટકારી છે અને દિન એકની અંદર ખુલાસો આપી ને શિક્ષણ સમિતિના કાયદા વિરુદ્ધ કેમ કાર્ય કર્યો છે એ બાબતે એ કર્યો છે ખુલાસો આપવાનો. આ જ રીતે જિલ્લા શિક્ષણ અધિકારીના ત્વરિત નિર્ણય અને જે ઉઘાડી લૂંટથી વાલીઓને બચાવવા માટે જે કાર્ય કર્યું છે એ બાબતે અમે ખરેખર એમને આભારી છીએ અને આવી રીતે વિદ્યાર્થીઓને સુરક્ષિત, સચોટ અને સ્પષ્ટ શિક્ષણ મળી રહે એ જ આશા.
સ્ટાર્ટ.
Sharmila Das, Administrator, S M C P Sanskar Vidya Bhavan. We don't force any student or parent कि आप लोगो वाले नोटबुक खरीदे। If they are convenient with regular lined notebook, हम उसको एक्सेप्ट करते हैं। ज़रूरी नहीं है कि आप लोगो वाला नोटबुक ही खरीदें। और हम ना तो हम किसी स्टूडेंट या फिर पेरेंट को फोर्स करते हैं कि वो कोई स्पेसिफिक दुकान से ख़रीदे। जो भी उनका कन्वीनियंट शॉप है, they can always purchase the notebooks from there. Students and parents का कन्वीनियंस हमारा प्रायोरिटी है और हमेशा हम उनके कन्वीनियंस को ध्यान में रखते हैं। और thank you.